ડોહાના છત્રી લઈ જતા આવડે છે, બંધ કરતા નહીં આવડતી, બંધ કરતા નહીં આવડતી. કંટાળી હું ડોહાથી કોઈ કહે એટલે પછી તો કાગળ દિન ના કરશે મારી ઉપર. મેરા નામ ચુન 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 પાપા ચુન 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 રાત ચાંદની મેં ઓર તું.
એ ચુંચાણી શંકોબા જોઈ રહી ઓઢવાન રાખ આગુ
ઓઢેલું છે નહીં દેખાતું?
ઓઢેલું સાથે
તે થોડું નાચી લીધું એમાં શું થયું?
આ તડકો કાઢ્યો છે ને છત્રી ચો ઉઠાઈ સલી.
એ છત્રી ગયડા તમે એમ જ ખુલ્લી મૂકીને જતા રહેતા તો બંધ કરી મેં ઈમો તો ઈમો મને વાગી ગયું, ખબર નહીં પડતી?
હા, લીટર લોહી નીકળી ગયું તાર તો.
લોહી રાખ્યું લીટર પાંચસો નહીં રાખ્યું લોહી તમે.
અને ખાવા તો મન બાર જોવા. હા,
તે કોમ કર્યા ઘરનું તે ખોવા ખાવા ના જોવા તમે નહીં ભરતા ડોજું તમારું.
કાના આખો દાડો કજ્જા કરી હી નહીં હાલ લાગતો.
એ ડોહા, આ તો ટીવી માં આ ગીત આવ્યું તું, મેરા નામ ચુન ચુન ચુન.
બંધ કર નાખા કે કુણીએ જતી રે બે થોહડી તારા મનમાં.
પણ ડોહા આમ થોડા આમ આમ મસ્ત આમ આમ રો આવા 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 સ્વભાવ ના હારા.
આ પેલા બાજુ પેલા જોમો બાર હસી દે કે popatlal ના આવું છે
ઈવન તો મોતિયો આ છે, ઈવન તો મોતિયો આયા તો ચો દેખાય છે. ઓમ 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 જોશે તારે તો દેખાશે, ઈમોય જોખું દેખાય હ.
જો દેખાય છે તે
હું તમે કાલે પેલી હે પેલી બકરી હતી ને મન કે વહુ બેટા પેલી ગાય આવી, તાર મને હું જોવાના હતા એ તમે. એ ડોહા પેલું નવું પિક્ચર પડ્યું હતું ના હોય તો જોવા તો લઈ જાઓ.
ગઈડી થઈ સુધર ના લગા પિક્ચર જોવા જવા તો હશી અત્યારે.
એટલે કઈડા થાય એટલે હું પિક્ચર બિક્ચર ના જોવાના, ફરવા હરવા ના હોય કોઈ. હું તો આ ભાદરવો મહિનો આવ્યો છે ને નવરાત્રી બધા ચાલતા જાય અંબાજી હેડીન તો નહીં પણ હવે તો નવરાત્રી બવરાત્રી કેમ બેમ લાગે તો હું તો હે ઓમે હે મારી મહીસાગર.
તાને તે તારે હેડીને જવું છે? હા, પાછા ચૂલામાં પડી નહીં નકા, પેલા ચૂલામાં પડી નહીં નકા પછી પોણી ગરમ.
એમ તો તમને પાડું એવી શું હું નહીં પાડું. હું તો કોઈ પેલા ડોહા ઓમ ઓમ જવા નથી કે કુંવારી તો હું કોઈ ગરબા રમતી ને ઓમ ફુડેરી ફરતી ને એટલે એક ઓમ ઉધળે ને
હા, એટલે જ કહેતા હતા તાર ભા કે ગોમ ગોડું છે.
તમે ગોડા નતા થયા કોઈ?
હા,
હા જોવા આન તરત હા પાડી દીધી તી ને કોઈ.
શિખર માર ભાઈ શિખર ભંગાર ભેગો કરવાનું ગોઠવી તો ખૂબ
લો હવે આ પાણી થઈ ગયું હોય તો નાવું નહીં, ગંધાતા ગંધ મારો ગંધ શીખા બે બે ત્રણ ત્રણ દાડે નાવો હો.
નહીં. આ તો નાવાની સિસ્ટમ રાખી ને કે હું તો નવો જ નહીં તાને.
હા તો ગોરી થઈને ફરો ના હોય તો.
હા
હા
હા, કાઢ. આખો દાડ હું કજ્જા કરી છે નહીં હાલ લાગતું લગાડે.
કાઢો જાતે કજિયા કરે ને કોઈ હું નહીં કરતી. હું હારું તો હજી હારી કઈડા કહી દઉં, ચૂલા ચૂલા મોઢું નાખી દે હમણાં. હો કાળું મેસ થતા વાર નહીં લાગે.
એકે દાડો તારો હાળો નહીં જતો, એકે દાડો હાળો નહીં જતો તારો.
આ આટલા હારા તો દાડા જાય છે હજુ આનથી તો ચેવા તમારા દાડા હારા કરવા. હા ના ના તે
તાન હું રોજ ઉઠીને કજ્યા, રોજ ઉઠીને કજ્યા.
કજિયા કર્યા મી અત્યારે એમ કહેજો. ના ના, ભા કજિયા કર્યા. જેવું પ્રેમથી વાતો કરી મી તમારી ભેગી અને તમને કજિયા લાગે.
પેલા
ના ના, અમે તો પૈણી ના ત્યાંથી હારું બોલીએ તો તમને તો ગમતું જ નહીં અમારું બોલેલું.
બંધ કરને કા કી લાકડી ઊંધી થઈ છે. આ કાલે બાજુ પેલા જોમોબાની ઓની બેઠ્યો કે પોપટ ચોહી લાયો છું કે આવું વળગાડ.
કરી કરી ઊંધી. હા,
આ હું કહેવાનું મારે કે હું કહેવાનું?
વળગાર એમ? અને તમે હોભરી રહ્યા, હોભરી રહ્યા, હોભરી રહ્યા. વળગાર કીધું એટલે હોભરી રહ્યા. વળગાર હતી હું?
વળગાડ જેવી જ છું કે તાના
તમે ભૂત જેવા છો તમે, હું નહીં.
આના હું
એ તો હમણાં એક લાત મેલે તો ચૂલાન મય.
અને આવું ને આવું કહે તો મારે તો ગામમાં જવાનું બંધ થઈ જશે પછી.
તે ના જવાનું હોય કોઈ નહીં, નહીં જવાનું ગામમાં જવાનું.
નહીં, આના ફુંદરે મારવાનું શું રાખ તાના.
ઈ તો મારે ઈ તો હું તો ગરબાય ગાય ને ગીતે ગાય. શું કરશો તમે?
હમણાં પછી આવું કયા ગો મૂકવા આવશે પાગલ ખોના.
કોઈ ભાઈ મૂકવા ના આવે.
તાને હું
તમે લપ કરે કે જજો અહીંથી, દેખા પછી નહીં મજા આવે.
નહીં મજા આવે, નહીં મજા આવે તે ખાવાનું બનાય ખટકો રાખીને.
ખાવા જાઓ, ડોજુ ભરવા જાઓ કે આખો દાડા બહાર કૂટી મારો.
તાને હું હાર બના હે ચપ ચપ કરે નહીં વધાર. તાને હું અલી કઉ કજ્જો ના કરે, કજ્જો ના કરે. મારા કાલે વળી ચા પીવા બેઠો ના સીધી રકાબી બુડામ ઠોચી. અલી હું આખો દાર કંકા કરી, હું આખો દાર તાને હારું લાગે હારી બધું.
ઓ ઓ પોપટભાઈ,
બોલા
આ હું બક બક કરતા કરતા આવો, કને બોલો છો?
બીજા તો કને બોલે, વાહમાં તો નહીં બોલતા હોય ને તાને.
હા, બે. હું તમાર તો બસ આ આખો દાર બસ બોલ બોલ, આખો દાર હું બોલ બોલ કરો.
અલ્યા ભાઈ સા એવું આમાં હું કહું, બખડ જંત્રો અમારું જીવન, એમાં આવું બધું બોલવું પડે.
ચમ બખડ, ચમ લે બખડ તંત્ર?
આ નહીં ખબર હોય તમને તો ઉપર થઈને જતું છે બધું.
હવે એવું તો વાહન તો આમ ઘરમાં વાહન તો ખખર્યા કરવાનો.
તાને હું પણ વાહન ખખરા મારો આ પંચ્યાસી મુ આ બેસે કાલ ચેરી આવું ને આવું કરશો ને તો
એ તો ઉંમર થાય એટલે પંચ્યાસી નું છ્યાસી થશે, સિત્યાસી થશે, એમાં બધું ચો તમારા મગજ પર હવે જીભું થોડું ને આ બધું નહીં લેવાનું મગજમાં.
તાને હું અલ્યા જીબુ થોડું પણ વટથી જીબુ કે આ તો મારા હું ગુલામી જેવી જિંદગી થઈ જઈ છે, બૈરાની ગુલામી.
હા હા, એમ કયો કે ડોશીની જફા છે.
તાને
ઓહો, એમાં તો હું બીજું લાવી દો.
અલ્યા ભલા મોણા હું વાત કરો યાર તમે તો
એ બીજું બીજું લાવી દેવાનું.
લવાતી છે કોઈ થોડી તો રાખવાની છે ઇજ્જત પાઘડીની પછી.
ચમ તારે આમાં તમારી ચો ઇજ્જત છે? ગોમમાં છે તમારી ઇજ્જત? તમારી ઘેરે ઇજ્જત છે
એ વાત તો સાચી, પણ આટલી ઉંમરે કોણ દે ડોહાને?
ભૈયા?
તાને
અલ્યા ભાઈ, આટલી ઉંમરે લવાય? અત્યારે તો બે, અત્યારે તો બેનો જમાનો છે, લાવી દો બે.
લવાતી છે. હા બબે હા હા,
જુઓ, તમારો ઘેર તમારા ડોશીનો ત્રાસ કરો, એની બકવા તમારે હોભર હોભર કરવાની થાય.
ડોશીનો ત્રાસ ખરા. કંટાળી જવું ભાઈ, કંટાળી જવું કે.
અને બીજું લાવો અને એ બકવા એ બીજી બૈરી, આ બીજી ડોશી એ બકવા હોભરી
હા હા, બચાઈ લે મને. વાત સાચી, વાત સાચી,
એ રે બોલવા જ ના દે. અને એ બે જણો
વાત તો તારી ફૂલા સાચી, પણ હારું આટલામાં બતાવશે કોને મને?
અને તમારે ને તમારે હોભરો, તમારે હોભરો બોલ્યા વગર આમ કરી પિક્ચર જોઈ જ રહેવાનું.
હા, ખરો માણસ છે તું. હા, અલા આ બધું મગજમાં ચાય ભરી રાખ્યું આટલું બધું.
આ તો બધું તો
હા, કશો વાંધો નહીં, પણ હમ
આ તો આ તો આટલું જ કીધું હો, ઘણું બધું મારા મગજમાં ફિટ છે, પણ આ ઉપયોગ હે ને.
એવું હું કહું છું, હા મળશે જો.
હા બોલો. હમ પાછું એ મારે કેવું પડશે,
ઓ આ તમે બતાવો હોય આઈડિયા ને.
પણ મારા ગામમાં ફરવાનું ઓછું યાર.
હા હા, તે કહો તો ખરા, પણ તોય આમ મુહૂર્ત બતાવો.
આપણે પેલા શકરોબા નહીં, શકરાબા છોકરો નહીં પેલો વિન્યો વિનાન મલજી
ઓવા ઓવા, વિનો ફાઈનલ.
પાકું થઈ ગયો.
પૈસા પૈસા લેશે.
હવે એ બધું મને ખબર નહીં.
હા, એ તો અમે સમજી ગયો હે. હા,
શું કીધું? એટલે તારો રોજની ચિંતા
ગોઠવાઈ જશે ખરા ને.
ફાઇનલ
આવે છે ગોળ દોણા ખાવા તાન, ગોળ દોણા ખાવા તું નક્કી કરી દેવું છે.
બોલાવો છો તો હસ્યું જ ને. હા ઓહો, લાવી દે નક્કી ને લાવી દે બે.
તો જઈ. હા, લાય પોણી લાય,
હું લાઈ પોણી એટલે કોઈ હું લાઈ પોણી?
પોણી લાય.
આ ઓર્ડર બોર્ડર મારી પર નહીં ફાડવાના. ઓવા હાથ હાલ્યા ના પાણી લઈને પી લેવાના તો હું મારું મોઢું ધોવા લાવ્યું. લો
હું મોઢું ધોવા લાવી છે તું તાના ભલે પોણી.
આ લોટો મૂક્યો, ઢેચું હોય ના તો જઈને પી આવો.
ઓહો, જીમ
હો,
જીમ જાય ને એમ પાવર વધતો જાય છે.
પાવર તમારો વધે તો પણ એકવાર ફ્યુઝ કાઢી નાખે ને તો ડીમ થઈ જશે પાવર. ઓવા
એક દાડો પછી અગિયાર હજાર નો હોલ પડશે, ખબર નહીં પડે
હે હે ડોહા, આ ટમડીઓ ને બમડીઓ આપણી પાસે કરવી નહીં હોય ને કે નહીં મજા આવે.
તાના.
આ બધું ધમક્યો
આ તો મારો હાથ અત્યારે છે ને બંધેલો છે એટલે
શું કર બંધેલો છે?
નકર પછી શીરો ખાવો પડશે, રાબ બનાવીને પીવી પડશે પછી તારે.
હેર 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 તમારે મના આ દાદાગીરીઓ કરવાની નહીં બહુ.
ઓહો લે, વાંધો જીબરો વધ્યો છે લે, જીબરો એક દાડો પછી કહેતે ને પછી ખોટું થઈ જશે મારા હાથે.
પછી હું જેવું સાચું કરે ખબર હે કે તમારું ખોટું બધું જોઈ પડ્યું રહેશે.
તાના એક દાડ બીજી બૈરી લાવીને ઊભી કરી દે તારા મનમાં. હા,
ઓલા એ એ ગયરા ડોતા તને હાલે કોણ?
બીજી બૈરી
આ તો હું આઈ જી એમ કે ને કે કોઈ ભૂલતી તાર ભેગી ના આવે ગયડા ને આટલા એસી વર્ષે ગયડા તું બીજી ત્રીજી કોઈ વાટમાં નહીં પડી તો તને આઈ જાય તાર ભેગી.
એટલે એટલે કોઈ હું કામ સમજી popatlal ના કામ સમજી લાઈ દેશી વાત કરી છે તે.
ડોટા તો મને ખબર નહીં કે દાંત બે માં આગળ છે કે હું જ ના આવત, હું જ ના આવત.
હા મોટા તારા જેવી તો તાના લક્ઝરી ભરાય મારે તો પેલા બહુ હકો આયા મારતો.
હું આમ આમ જજો હોય જજો ને કે હમણાં
આ તો શિખર મારા હું ભાગ ભાગમલો નહીં કહેતા, ભાગ્યમાં લખ્યું છે કે
તે ભાગ્યમ તો હારું જ લખ્યું, પણ મારા ભાગ્યમ ખોટું લખ્યું તો ગયડા તે તમે ભટકાણા.
શિખર મારો લેખ લખાતો છે ને એ દાળ શિખર કિસ્મત મારી ફૂટી જાય છે.
કિસ્મત ફૂટી નહીં જાય, તમારે લેખ લખાતો ને તો લોટે જવા જ્યાં હશો તમે. ઈ મોર આઈ ગયા.
આ ઈમાં ઈમાં જ રહી ગયો છું ને ઈમાં જ આ મળ્યું છે બખર જંત્રુ.
તમે મને મળ્યા છો, તમે, હું નહીં.
તાના બખર જંત્રુ
તમે લેવા હતા વાતે ગાતે, અમે નહીં આયા હોમાં લેવા. તે લપ લપ કરો હો અને પાછા કઈ બીજી લાવી દો, <laughs> બીજી ને ત્રીજી લાવો, તમારા તાકાત હોય એટલી લાવો દોતાર.
બીજી તો લાંબી પડશે આમાં.
ના ના દોતાર, હસવું આવે હસવું. આ ગોમ વાપરશે ને તો લોકો હસી ઉડાડશે કે આ બીજી લાવે કઈડો. ના ના,
મારું હારું લાય વગર સીધી નહીં. ઓના ઓનો પોણી તો ઉતારવું પડશે અને કારણ popatlal પાઘડી પોણી મળતી એવું લાગે છે. ઓર પાડવું પડશે.
હું એ જોઉં.
તું એ વાતી રહેતા તારા તાન જો એક દાડો પછી વાથી બિસ્તરા ભરવા છે કે પછી નહીં ભરવા? મારી બેટી મને મને પેલું એ કરે છે પણ એને નહીં ખબર.
પોટબા, તમ તારા ધરા કરો ઘેર,
ધરમ ધરાને એમાં ઢોલ વાગશે.
તમ ઢોલ વાગશે
બીજી લાંબી પડશે તાન બીજી લાવું
અને માં કાચી
એ એ રહેશે.
બે આવું કરશો? આ તો ગોડા જ નહીં થઈ જાય તમે આટલી ઉંમરે.
ગોડો થઈ ગયો છું ભાઈ. તાના તું શેગોવ્યાની ખા તને ના ખબર પડે હજુ.
એ હજુ અમારે હું પોટબા તમે હજુ અમારે એક અમક ખોરવાની હે.
ગોળ દોના ચોખા કંકુ અને બે હાર ફટાફટ લઈને આય ઘેર.
હમ મારા લઈને બાન પાવ
ઓવા પૈસા થાય હું આલી દ્યો. આજે દુનિયાના શહેરોમાંથી બૈરું ઘેર લઈને આવું એકાદું. ના ના
એ બાન પર રહ્યો તો લઈને આવશો.
એ ગમે તે કરું.
આ છે કે પોટભાનો એ ચકી ગયો કો સર્કિટ લાગે જતો રહ્યો. આ મેં અઢાવાના થયા તો હજુ એક મળી નહીં, બીજી લાભી યુવાન વળી. આ સર પોપટભાઈ ખરા માણસ.
તાના ખટકાઈ હેડો. એ લાડી અવળી અવળી હેડ લાડી કોકરી નો કૂચો, તારો બાપો મારો હાહરો રે કોકરી નો કૂચો. એ લાડી આવડી કાઠું છે. અરે ઊભી તો રે, અરે ઊભી તો રે. લાયો છું કમ્પ્લેટ લાયો છું. આ ટક્કર લે છે અને આમાં મને એવું લાગે છે કે ટક્કર લેશે બૈરા હમું. જબરજસ્ત લાયો છું. આને અલી કહું છું ઊભી રહે લે, એ, અલી ઊભી રહે લે. તો જોર જોર કરી શી ઘર આવ્યું તાન તોયણ આવ્યું. લે આટલો ઊભી રહ આગળ આવી ઓ તોયને ઊભી રહ.
ના ના, ડોહા જ્યાં હા પાહા ધમકી આલીન બીજી લાવું.
તાના બીજી લાવ નહીં લાયો. લાય કંકુન થાળી ને ચોખા. આ લાય કાલી નજર ઉતારે કે નજર લાગશે તાના.
એ તોય ને પૂંકી આ ઘી રાખા ભૂલ પડે છે ગાવામાં. તાના ફોન છોલે ના ઘી લે, લોટો પાણી પી લે, નજર ના લાગે કા ઓમરે.
પીવા દો કડે.
હા પી લે,
ડોહો તો આ ચુકલો બીજી લાખો મને એટક ના આવી જાય.
બસ બહુ ના પીવાય. લે
આ દોતાર ને આલી કોણ
આ કોણ?
એ મારા પે વાત કરી હતી ને, જૂનું બૈરું, જૂનું બૈરું
ઓમાઈલી? એ જૂનું વાળી, જૂનું કોને કહેશે તું? હે કઈડા,
લાગો નોકરોની જેવી લાગે છે.
ઓગણીસો એસી.
એ નોકરાની વાળી, હમણાં નોકરાની તને બનાવીને રાખ્યો હોય, આઈ છે મોટે ઉપાડે તે. આ જેઠોલીનું પાણી છે.
આ ચરાનું પોણી છે તને.
જોનું
ચરાનું
તું ચરાડું નહીં આ?
તું જઠું ને?
હોવા અલી બે.
હા, બે બે બે. આ તે હમુ કહું છું,
અને ચરાડું કોને કોને?
પેલા જો ભાઈ નહીં
ઓહોલી,
ભાઈ, એ મારો બાપો થઈ.
તાણી તો મારા બાપા હતા તાતા.
હા, તું એ તને ખરી શીખ લે.
અલી તે મને ઓળખી?
અને તારા જે બસ કરાયું
હા હા, તારા ઘરથી આપણે ચોથું ઘર પેલા મંચીમાં.
મનસીમાં એ તો મારા હગ્ગો માસી થઈ, મારા કાકાના બાપાના મહાના માસીના ફોઈના ફુવાના એના માર માસી થઈ હોવા.
ઓવાઈ તાર હું એની દીકરી દીકરી.
હા, તું એ ખરી શીખ.
ઓવા
તન પેલા ચલો બોલી નાખી તન તો
પણ તું એ જેવી પણ કે કા આટલું બધું અલા પણ હોફર કે ના નહીં બાજુ હોફર મારી વાત.
તો એ મન તો ચો ખબર અવાજ જ નહીં ને. હા બોલ.
આપડા આ દોતાર તને ચોથી મળી ગયો?
તું અતાર આવું વાત કરી હતી, છોકરા એક છોકરો આવ્યો તો કે ભાઈ અમાર ગામમાં ડોહો હી કોઈ આગળ પાછળ કોઈ, મન તો ખબર હોય કે તું શી કને તો હું તો એને ફોરવાય ના હોત.
એ તો તમારું ઘર ભાગે કે હો. હવે આઈ તો આઈ, પણ ખબર આપણે બે નાની હતી જોડે સ્કૂલે જતી હતી, ભૂલી જી ખો આપણે બધું.
બા યાદ છે ને તાના તું ખબર આવડું મોટું લેબુ કરી દીધી, હું ખબર જ ને.
અને પેલો અને એક ઢોલ મેલી હતી સીધું બાદ.
ઓ તન ભાઈ તને ખબર જ નહીં.
પણ વાપર તું આ આઈ, પણ તું થોડી તો આમ બહાર કરવી જો. આ તો દોતાર નહીં હારો. હું તો પૈણીને આવ્યું ને કેટલા વર્ષોથી મને તો હેરોન નો પાર નહીં.
હું કહું મારી મારી વાત બોલ, મને તારી શોગન જો મને ખબર હોય તો કે તારું ઘર પેલા હું આવતું છે, હું એટલી કોઈ રાશી નહીં કોઈ ઓવા.
તું એ તો હંમેશા મારું ઘર.
આ તો મારો ડોહો પેલો જૂનો તને મારી ગયો એટલે મારા ઘર મોડું પડે, બીજું તાર હું કરું કયો?
હા મરી ગયો તો?
તો જામ મારી ગયો તો તે બંઠ વાગ્યો તો પગમાં.
ચમનો મરી ગયો તો? હે
ઓવા
હો આઈ ઊભી રે, માર ચા જતી રહેશે બાપડી.
ચા મેલે હે એ મો રાધે હું મેલ દો વાગી આ તું બે શાંતિ.
તું મેલે
ઓ તાની મતો ની શરમ લે, આપણો તો બે બોલ્યો મોમાં ફૈનાની માસીવાને જે ગનો એ.
હોફર હોફર કારી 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 હોફર કી.
હા બોલ ના બેટા,
મને તો તારું નામ યાદ હતું, તને ખબર મારું નામ?
મને ખબર છે હાર ભૂલી નહીં જઈ. લ્યો ગણપતિ બિહાઈનો મતલબ બે કે બધું ભૂલી જશો અમે વાત કરો હતો.
હોફર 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 કારી મારી હોત હોફર. હવે દોતારને કહેવા નહીં કે આપણે બે પહેલેથી બેનપણી છે.
હા બોલ.
ના નક્કારે વાત નહીં ખબર હોની દોતર ને દોતર ખેંચી નાખો, ભલે હાથી ના નખાવ પડી તો
હાથી ના તો કોઈ બકરાના નખાઈએ.
બહુ ખોજ કરી નાખો પર મને તો એટલી ખબર પર બસ.
બસ આવા
આ બત્તી એક તો ખરા ટાઈમે બંધ થઈ જશે. રાતે વરસાદ આવે તો શું કરવાનું કયો? હમ. અરે હા હા ભાઈ પોપટ,
આ બધા પજે લાગી લો ના તો પેલા
ના ના, મને પછી નહીં લાગો, ભગવાનનો પછી લાગો, ભગવાનનો.
ભગવાનના પજે લાગ્યો ને તે એસી વર્ષે મેળ પડ્યો. તમે કહેતા હતા શ્યામ ટુ શ્યામ, બીજી લાયો ને કમ્પ્લેટ જ જાય છે.
બીજી હા કમ્પ્લીટ જશે.
એમ ના એમ જો તમે કીધું કે બે જણા બાકી મળશે, કમ્પ્લેટ બાજી મર્યો.
હા, પાટે પાટે પાટે.
પાટે પાટે લાકડીઓની ખાલી બે લાકડીઓ લાવવાની છે, લાકડીઓ ફાટી જાય એટલું બાગવા.
હા,
હા હા
ખાલી તમારા ને ખાલી જોઈ જ રહેવાનું કે ના પિક્ચર કેવું ચાલે છે.
તાર આવી ગયો છે. હા હું કહું છું ઘેર જઈને પાછો શીરો બનાવો છે ચોખાજીનો, એટલે જઉં છું ઘેર બરાબર.
તારે હા,
અને આવો પછી ચા પાણી કરો. હો હા શીરો બીરો ખો.
ચા પાણી શીરો ખાવા આવવું પડશે કે? હા હા, આવું ખટકો રાખીને આવું.
એ હા.
હા,
ઓહો માથું ખુલ્લું, ઓઢવાન રાખો ઓઢવાન રાખો, આબરૂ જશે ગામમાં.
હું આબરૂ રાખી? આ તમાર ભાનું ઓઢું?
તને બતક
ના ના, તમાર ભાનો ફોટો લગાવી એનું ઓઢું.
તને આ ચાર મનો જોત હારું ના લાગે.
ચાર માનાએ જોઈ લીધું ને બીજી લાયા હતી, ચાર માનાએ જોઈ લીધું.
શું છે કાળી કાળી
જેવું મલકાન બોલો છો જે કારી. અને અમે તો કોઈને કીધું નહીં ભૂરી.
શું છે કાળી? અને ખવડાવી બવડાવી કે નહીં?
ના ખવડાવી દો, ભૂખી આ તમારી કારી મેના.
તું કહેતી હતી કે નહીં આવે.
એ ડોટર બોલે નહીં, મારી હોમું બોલે નહીં, મજા નહીં આવે. હજુ કહું ડોટર.
ખાધી
ઓ ખાધી
અને તું એ રાધી કે
મોરો અડધી ને અડધી રોટલી મેં બનાવી, અડધી રોટલી ને બનાવી.
અડધી અડધી તારે કોમ નહીં કરવાનું, બધું એને કરાવવાનું.
ઓવા
હાવ હું કામ વાળી હું કા અને શેઠોણી આ નહીં, શેઠોણી લાયા તમે તો.
મન કરજે નકાવ કબૂતર તમે સજ અમાર કજિયારી પેલા થયો વા
એવું પેલાથી મને ખબર છે.
મોખા બોલે નહીં ને દાંત
બોખલે પતાઈ દે તુલામ ગોડું ગાલતી.
કારી
અલી અલ્યા પણ અરે વાછા બાપા રે વાછા ને
કારી પકડ. બોલ. ના ના બોલ ભાઈ. હા બોલ, કારી પકડ તું તારે ભાઈ ના.
ઓ બાપા અલી કજિયારી તો એ સારી.
લે લે
માસી મારી દે દે દે, માસી મારી દે, તું દે દે
ઓ બાપા અલી આગળ ઓ બાપા અલી મરી ગયો.
પકડ પકડ કારી પકડ. લે કારી હું પકડું, તું માર
અલી મારે સ્વર્ગ
લે લે લે, હું છું.
માર માર કારી માર માર કારી માર, તું કારી માર
લે રવા, લે રવા દે, લે.
આ
માર
અરે એ એ એ ભાઈ ભાઈ, લે લે, મને તો
ફુલાજી જોડી રહીને દેવડાવે શીખું બાપ.
કારી માર કા હું કરા?
લે રવા.
ફુલાજી
જાય હમણાં હાલ જ. એક પડો તમારી.
પણ શું છે વાત ને શું થયું છે એમ તો કે આ શું બાજ બાજ કરો છો?
હું વાત ના હું થયું છે, બે બતાવે તો બે ભેગો થઈને ધોઈ નાખ્યો.
એવું છે
તાણા હું યાર આવો આઈડિયા બતાવો.
તે તમારી બુદ્ધિ નથી કે અમે એકલા ચમ રહેતા હતા?
હા
હજુ ત્રીજી લાવી.
નહીં લાવી બાપા, બે જ કાઠી છે.
કોણ છે લ્યા બોતાર?
ભાઈ રવા
સમજાય ફૂલા, સમજાય નકા મરી જાવ.
હવે લાયો તે ભોગવો તા, બીજું શું સમજાવું?
હા
હું તો શું સમજાવું?
તું હે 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 નપી હે હે ઓટા હે તું ઓટા હે
ફુલાજી,
મારી જિંદગી બગાડી, મારી
ઓ બાપા, પાવર વધ્યો ભાઈ.
હારું નહીં તો જોયું, બે રાખવાનું પરિણામ.
મારી જિંદગી બગાડી કારી, મારી જિંદગી બગાડી. આ ગયરાએ દોતા રે તો.
બંધ કરમાં, બંધ કર. તાના ફૂલા
બંધ કરે ભા, બંધ કરે.
બંધ કરો કે પછી બંધ કરો?
કાઠું છે ફૂલા. હા બે બૈરો રાખો, બહુ કાઠું છે.
હજુ એક આઈડિયા અમારે જોડે.
નહીં હો ભાઈ, તું ઘેર જતો ભાઈ, ઘેર જતો રહેજે.
અને હવે અપરાધ ખરા ત્રીજું લાવવું.
હા ના નહીં લાવવું યાર. તાના મિત્ર બોલવા દે, મારી જિંદગીમાં લોસા છે, બે બૈરો લાઈન કાઠું પડ્યું. તાના તમારે આ બે બૈરો ભેગા ના થઈ જાય, નકર મારી જેમ બે બધા પરખા લાલ થઈ જશે.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.